મંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના વડનગર પોરાણી ખાટ મહાદેવના શ્રાવણ માસના ત્રીજા સોમવારે પૂજન અર્ચન કર્યા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના વડનગર સ્થિત અને પૌરાણિક મહત્વ ધરાવતા હટકેશ્વર મહાદેવના દર્શને પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભક્તિભાવપૂર્વક કર્યા હતા તેમણે રાષ્ટ્ર અને રાજ્યના સતત વિકાસ અને પ્રગતિ તથા સૌ નાગરિકોની સુખાકારી સમૃદ્ધિ શાંતિ માટે હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરી હતી હાડકેશ્વર મંદિરનો સ્વદેશ દર્શન યોજના અને હેરિટેજ સર્કિટ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે એટલું જ નહીં મંદિર પરિસરમાં યાત્રી સુવિધા વિકાસના પ્રથમ તબક્કાના રૂપિયા અઢાર કરોડના કામો અને બીજા તબક્કામાં રૂપિયા ચાર પોઈન્ટ બાવીસ કરોડના અનુદાનથી ગર્ભગૃહ સભામંડપ શિખર તથા યજ્ઞશાળા અને સ્વાગત કેન્દ્રના કામો પૂરા થયા છે ગુજરાત પ્રવાસના નિગમે તાજેતરમાં જ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે હાટકેશ્વર મંદિરના ઐતિહાસિક અને પૌરાણિક મહત્વને પ્રસ્તુત કરતો લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ કાર્યરત કર્યો છે મુખ્યમંત્રીએ હાટકેશ્વર મંદિરમાં પૂજન દર્શન કર્યા તે અવસરે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ સુષાબેન પટેલ પ્રવાસન અને દેવસ્થાન વિભાગના સચિવ શ્રી રાજેન્દ્રકુમાર પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશ મિરજા અગ્રણી ગિરીશભાઈ રાજગોર ધારાસભ્ય કે કે પટેલ જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જશમીન નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા વડનગર શહેર અને તાલુકા વહીવટ તંત્રના અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ હાટકેશ્વર મહાદેવ સંસ્થાન વડનગરના ટ્રસ્ટના પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા